નમસ્તે દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું તમને શીખવાડીશ ફર્સ્ટ અને સેકન્ડ ગિયરમાં આપણે સ્ટાર્ટિંગમાં ચલાવતા હોઈએ ત્યારે કેવી રીતે આપણે રોડ ઉપર ચલાવવાનું હોય અને શું શું આપણે ધ્યાન આપવાનું હોય. Welcome back to my YouTube channel. મારી Car Ek Dream ચેનલમાં તમારું સ્વાગત છે. મારું નામ છે સોરાબ ઠાકોર અને હું એક ડ્રાઇવિંગ કોચ છું. હું તમને ગાડીનું બધું નોલેજ શીખવાડીશ એકદમ ઝીરોથી. તો ચલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. દોસ્તો, જ્યારે બી આપણે ગાડીમાં બેસીએ ને એટલે ગાડી સ્ટાર્ટ કરતાં પહેલાં આપણે હંમેશા પાંચ વસ્તુ ચેક કરીને બેસવાનું છે કે પહેલાં તો આપણે ગાડી ચલાવવા માટે રેડી છે કે નહીં. તો પહેલું છે દોસ્તો સીટ. સીટના નીચે અહીંયા હાથ મૂકશે ને તો એક નીચે સળિયો છે, એ સળિયો ઉપર કરીને સીટને આપણે આમ પુશ કરીશું ને એટલે સીટ આપણી આગળ પાછળ એડજસ્ટ થશે. તો આપણી સીટ કેટલી હોવી જોઈએ તો આપણે આવી રીતે ક્લચ દબાઈને ચેક કરી લેવાનું. બીજું છે સીટ બેલ્ટ. તો પટ્ટાને આપણે અહીંથી ખેંચીશું, પટ્ટો બહાર આવશે, આ હુક પકડીને આપણે અહીંયા ભરાઈ દેવાનું છે. આપણો જમણો હાથ બેલ્ટની અંદર આવશે. ત્રીજું આવશે હેન્ડ બ્રેક. તો હેન્ડ બ્રેક શા માટે આવે? તો જ્યારે આપણે ગાડી પાર્કિંગ કરીએ છીએ ત્યારે આપણે આને ઉપર ખેંચી લેવાની, એટલે આ ગાડી આપણી લોક થઈ જશે. પછી જ્યારે આપણે ગાડી ચલાવવાનું થાય એટલે આપણે આને નીચે કરી લેવું પડે. તો નીચે કરવા માટે છે ને આવી રીતે નીચેથી અધ્ધર ખેંચીને બટન દબાઈ નીચે કરી દેવાનું, આ ખુલી ગયું. ચોથું છે આવી રીતે પગમાં ક્લચ આખો દબાવવાનો ને ગેર આપણો ન્યુટ્રલ ચેક કરી લેવાનું. તો ગેર ન્યુટ્રલ કરવા માટે આવી રીતે બંને બાજુ મૂવ થશે તો આપણો ગેર ન્યુટ્રલ છે, અને કોઈ બી ગેરમાં હશે તો આપણી ગાડીનો ગેર મૂવ થશે નહીં. તો આપણે આવી રીતે સેન્ટરમાં લાવી આવી રીતે બંને બાજુ હલાવી ચેક કરી લેવાનું છે કે ગાડી કન્ફર્મ ન્યુટ્રલમાં છે. પછી પાંચમું છે સેન્ટર મિરર. અહીંથી તમને પાછળનું દેખાય અને અહીંથી બંને સાઈડ મિરરમાં પરફેક્ટ પાછળનું દેખાય. એવી રીતે ત્રણે ત્રણ મિરર સેટ કરી બેસવાનું છે. હવે આટલું વસ્તુ આપણે જ્યારે બી આપણે Fast Time ગાડી ચલાવતા હોઈએ ચેક કરવાનું કોઈ દિવસ ભૂલવાનું નહીં, એટલે આપણે ગાડી ચલાવવામાં કંઈ પ્રોબ્લેમ ના આવે. પછી જ્યારે બી આપણે ગાડી સ્ટાર્ટ કરીએ અને જો આવી મેન્યુઅલ કાર હોય ને ગેરવાળી, તો આપણે આદત પાડવાની કે ગાડી ક્લચ દબાઈને સ્ટાર્ટ કરવાની. કેમ ક્લચ દબાઈને ચાલુ કરવાની? તો કદાચ મારી ગાડી ભૂલથી ગેરમાં રહી ગઈ હોય અને હું આમ ક્લચ દબાવ્યા વગર ડાયરેક્ટ સેલ માર દઉં અને આગળ કંઈ વ્હીકલ પડ્યું હોય તો સીધું ઝાટકો મારી અથડાઈ જશે. તો આપણે આદત પાડવાની કે ગાડી હંમેશા ક્લચ દબાઈને સ્ટાર્ટ કરવાની. તો આવી રીતે દોસ્તો પગમાં પૂરો ક્લચ દબાવવાનો છે આપણે. પછી અહીંયા કી છે, આ કી છે દોસ્તો, ક્લચ આખો દબાઈ એક સ્ટેપ આપણે આગળ ઘુમાઈશું, ગાડી આપણી સ્ટાર્ટ થઈ ગઈ. હવે ફર્સ્ટ ગિયર કરવો પડશે. તો આવી રીતે ક્લચ દબાવેલો છે મારો, ન્યુટ્રલથી લેફ્ટ સાઈડ ઉપર ફર્સ્ટ ગિયર કર્યું. હવે ફર્સ્ટ ગિયરમાં આપણે એ ધ્યાન રાખવાનું છે કે એકદમ ધીરે ધીરે આપણે ક્લચ છોડવાનો છે.
તો જો દોસ્તો, હવે હું ક્લચ છોડવાનું સ્ટાર્ટ કરું છું એટલે આપણી ગાડી આગળ વધવાનું સ્ટાર્ટ થશે. ફર્સ્ટ ગિયરમાં જ્યારે બી દોસ્તો ક્લચ છોડીએ ને એટલે ધ્યાન રાખવાનું છે તમારે કે એકદમ ધીરે ધીરે ક્લચ છોડવાનું છે, ઉતાવળ નહીં કરવાની. પછી જેવો હાફ ક્લચ છૂટશે ને એટલે ગાડી જો આપણી સ્ટાર્ટ થઈ, જો થઈ સ્ટાર્ટ. પછી એ સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણે થોડી વાર માટે પકડી રાખવાનો છે, ચાર પાંચ સેકન્ડ માટે. પછી જેવી ગાડી થોડી બહાર આવી જાય ને પછી આપણે ધીરે ધીરે હવે મેં આખો ક્લચ છોડી દીધો, પિકઅપ આપવાનું. પછી પાછું ક્લચ દબાઈ સેકન્ડ ગિયર કરી દીધો. પછી સેકન્ડ ગિયરમાં આપણે નોર્મલી ધીમે લઈને ક્લચ છોડી દેવાનું હોય. હવે સ્ટેરિંગ કંટ્રોલ છે ને દોસ્તો, આપણે નવું નવું રોડ ઉપર ચલાવતા હોઈએ ને તો આપણે થોડું સાઈડમાં એટલે કે લેફ્ટ સાઈડ ચલાવવાનું, પણ લેફ્ટ સાઈડ બહુ અંદર બી ના જાય કે રાઈટ સાઈડ બહુ બહાર બી ના જાય, એ આપણે ધ્યાન રાખવાનું. તો જો આગળનું જજમેન્ટ આપણે કેવી રીતે લઈશું દોસ્તો, તો રાઈટ સાઈડના આ કોર્નરથી આપણે રોડ જોતું રહેવાનું અને લેફ્ટ સાઈડના પેલા કોર્નરથી, આ વાઇપરની લાઇનથી જે રોડ દેખાય છે ને ત્યાંથી આપણે જજમેન્ટ લેવાનું છે. હું અહીંયા સ્ટેરિંગ ઉપર બેઠો છું ને દોસ્તો, તો હાલ આટલું જજમેન્ટ તો મને પરફેક્ટ આવશે, પણ જ્યાં લેફ્ટ સાઈડનું જે જજમેન્ટ હોય ને એ આપણે અહીંથી નવું નવું શીખતા હોઈએ ને તો એ જલ્દી આવશે નહીં, કેમ કે લેફ્ટ સાઈડનું જજમેન્ટ તો આપણે અંદાજથી જ લગાવવું પડશે. તો એ લેવા માટે શું કરવાનું, આપણું વિઝન છે ને હંમેશા બ્રોડ વિઝન રાખવાનું, આખો રોડ કવર થાય ને રોડની બંને બાજુ, એવી રીતે આપણે કન્ટિન્યુ જોતું રહેવાનું. પ્લસ રોડથી આપણી ગાડી ક્યાં ચાલે છે ક્યાં નહીં એ બધું આપણને ખબર પડવી જોઈએ. તો એ આપણને ક્યારે ખબર પડશે કે જેટલું તમે સ્ટાર્ટિંગમાં ધીમે ચલાવશો ને એટલું જલ્દી વધારે ખબર પડવા લાગશે. તો હાલ તમારે આટલી ધીમી ચલાવવાની સ્ટાર્ટિંગમાં સ્લો, અને હાલ આપણે શીખીએ છીએ તો આપણે થોડી સાઈડના પટ્ટામાં ચલાવવાની. તો જો આપણા હાથની સ્ટેરિંગની મુવમેન્ટ આવી રીતે રાખવાની. સીધો રોડ હશે તો બહુ સ્ટેરિંગ હલાવવાની જરૂર નહીં પડે. હવે આવું આગળ સર્કલ આવતું હોય તો પહેલાં તો આપણે રાઈટ સાઈડ જોવાનું, એ બાજુથી વ્હીકલ આવતા હોય. પછી ખાલી છે, ધીરે ધીરે આ બાજુ લીધું થોડું, પછી આ બાજુ આવો, પછી લેફ્ટ સાઈડ જોવાનું કે કોઈ આવતું ના હોય. પછી ક્લચ દબાઈને આવી રીતે તમારે શાંતિથી ટર્ન લેવાનું, જેમ જેમ જરૂર પડે એમ ટર્ન લેવાનું. પછી જેમ જેમ આપણો ટર્ન સીધો થાય એના હિસાબથી આપણે સ્ટેરિંગ પાછું ટર્ન હોય ત્યાં સુધી પકડી રાખવાનું. પછી જેમ જેમ આપણો ટર્ન હોય એટલું વાળવાનું. પછી જેમ જેમ આપણો ટર્ન સીધો થાય એમ સ્ટેરિંગ પાછું આવી રીતે સીધું કરી દેવાનું. જો આપણે લાઈન કઈ છે થોડી લેફ્ટ સાઈડની, આપણે ગાડી ચલાવીએ એટલે જે બાજુ લેવાનું થાય ને એ બાજુના મિરરમાં બી આપણે પહેલાં જોવું પડે કે કોઈ આવતું ના હોય, પછી જ એ બાજુ લેવાય. ધારો કે મારે થોડી રાઈટ લેવી છે તો મારે પહેલાં રાઈટવાળા મિરરમાં જોવું પડે કે કોઈ આવતું ના હોય, પછી જ એ બાજુ લેવાય. તો હાલ તમારે જુઓ દોસ્તો, આટલી ધીમી ચલાવવાની છે. સ્ટાર્ટિંગમાં તમે જેટલું ધીમે ચલાવશો ને એટલું જલ્દી આ જજમેન્ટ આવી જશે તમને, અને ગાડી એક્ઝેક્ટ ક્યાં ચાલે છે ક્યાં નહીં એ બધું તમને ખબર પડવા લાગશે.
અને સ્ટાર્ટિંગમાં આપણે શીખતા હોઈએ એટલે આપણે થોડી લેફ્ટ સાઈડ ચલાવવાની, એટલે પાછળથી કોઈ વ્હીકલ આવતું હોય ને એ આપણને ડિસ્ટર્બ ના કરે. અને આપણે ચલાવતા હોઈએ અને પાછળથી કોઈ આવીને હોર્ન મારે ને તો ક્યારેય સ્ટેરિંગ આ બાજુ ફેરવી નહીં દેવાનું. જ્યાં સુધી આગળ આપણને જગ્યા ના મળે ત્યાં સુધી પાછળવાળાને સાઈડ નહીં આપવાની. બાકી પાછળવાળા ગમે એવા હોર્ન મારે, આપણે ડરવાનું કે ગભરાવાની જરૂર નથી. આપણે આપણી રીતે આપણી લેનમાં ચલાવી રાખવાનું, શાંતિથી થોડું કોન્ફિડન્સ રાખીને ચલાવવાનું. Fast Time ચલાવતા હોય, જેટલું તમે સ્ટાર્ટિંગમાં દોસ્તો ધીમી ચલાવશો ને એટલું જલ્દી આગળનું જજમેન્ટ આવવા લાગશે અને તમને એક્ઝેક્ટ ખબર પડવા લાગશે કે મારી ગાડી ક્યાં જઈ રહી છે, મારે કેટલે રાખવાની છે, કોણ કેટલે આપણાથી કેટલે દૂર આવે છે, નજીક છે, એ બધું જ જો ધીમી હશે તો તમારા કંટ્રોલમાં રહેશે ગાડી. તો સ્ટાર્ટિંગમાં આવી રીતે ચલાવવાનું છે તમારે. જો હાલ છે ને, ધારો કે આવી રીતે કોઈ પટ્ટો હોય ને ડબલ લેનવાળો, તો આપણે લેફ્ટ સાઈડનો પટ્ટો પકડી રાખવાનો આવી રીતે. ધારો કે આમ ગાડી થોડી બહાર ગઈ તો એ તમને ખબર પડવી જોઈએ કે મારી ગાડી ખોટી જઈ રહી છે, તો પાછું આપણે આવી રીતે થોડું લેફ્ટ સાઈડ લઈશું. જેવી લેફ્ટ સાઈડ આવે એટલે સ્ટેરિંગ આપણે સીધું કરી લેવાનું. અને સ્ટેરિંગ છે ને દોસ્તો, નવું નવું જે શીખતા હોઈએ ને તો સ્ટેરિંગ તમારું આમ ફિટ થઈ જશે ડરીને ગભરાઈને, પણ ફિટ કોઈ દિવસ નહીં પકડવાનું. સ્ટેરિંગ ઉપર આપણા હાથ એકદમ સોફ્ટ હોવો જોઈએ, એકદમ સ્મૂથલી, આમ ગભરાઈને ટાઈટ ના થઈ જવું જોઈએ ડરીને, એકદમ સ્મૂથલી પકડવાનું. જેટલું તમે સ્મૂથ પકડશો એટલો તમારો સ્ટેરિંગ ઉપર કંટ્રોલ પરફેક્ટ આવશે. અને જો ફિટ પકડેલું હશે તો વળાવવામાં તમારા પ્રોબ્લેમ થઈ જશે. ઓકે, એટલે સ્ટાર્ટિંગમાં આપણે શીખતા હોઈએ એટલે સ્ટેરિંગ એકદમ સ્મૂથ પકડવાનું. અને આગળનું જજમેન્ટ છે એ આપણે, હું અહીંયા સ્ટેરિંગ ઉપર છું તો આટલું તો ખબર પડશે, પણ લેફ્ટ સાઈડનું થોડું એડવાન્સમાં જોવાનું. એડવાન્સમાં મતલબ આ બાજુ કોઈ વ્હીકલ પડ્યું હોય કે કોઈ ચાલતું ચાલતું જતું હોય એ બધું જ આપણને ખબર પડવી જોઈએ. તો આવી રીતે શાંતિથી તમારે Fast Time આવી રીતે સેકન્ડ ગિયરમાં ટ્વેન્ટીની આજુબાજુની સ્પીડમાં ચલાવવાનું છે. ઓકે, જો મારે ગાડી સાઈડમાં લેવી છે તો મારે સાઈડ મિરરમાં જોવું પડે. પછી ધીમે રહીને સાઈડમાં આવી ગઈ, મેં ધીમે રહીને બ્રેક મારીને ઊભી રાખી. પછી બંધ કરવાની પ્રોસેસ, પહેલાં ગાડી ન્યુટ્રલમાં લઈ દેવાનું. અહીંયા કી હોય, આપણે આ બાજુ કરીશું એટલે ગાડી આપણી બંધ થઈ જશે. પછી બંધ કરવા માટે હેન્ડ બ્રેક, લોક કરવા માટે આપણે ડાયરેક્ટ આવી રીતે ખેંચી લેવાનું. પછી બે પગ નીચે છોડવાના. આવી રીતે Fast Time તમારા દોસ્તો ક્યાંક ખાલી રોડ ઉપર, ક્યાંક ગ્રાઉન્ડ હોય એવામાં જતું રહેવાનું છે. પછી આવી રીતે શાંતિથી ધીરે ધીરે વીસની સ્પીડમાં ફર્સ્ટ સેકન્ડ ગિયરમાં તમારે ગાડી ચલાવવાની છે. જેટલું તમે સ્ટાર્ટિંગમાં ધીમે ચલાવશો ને એટલું જલ્દી દોસ્તો આગળનું તમને જજમેન્ટ આવવા લાગશે. અને હું તમને નેક્સ્ટ વિડીયોમાં હવે એવું શીખવાડીશ કે લાઈવ મેન રોડ ઉપર આપણે હાઈવે ઉપર કેવી રીતે ગાડી ચલાવવાની હોય, શું શું આપણે ધ્યાન રાખવાનું હોય. તો મળીએ દોસ્તો નેક્સ્ટ વિડીયોમાં. પણ જો મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, મારી Car Ek Dreamને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો અને એવા તમારા દોસ્તો સાથે શેર કરજો કે જે નવું નવું ડ્રાઇવિંગ શીખી રહ્યા છે.